તો આ તરફ શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલની તોડબાજીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો કે જ્યાં થોડા વર્ષો પહેલા જ રાજકોટમાં પણ ફરિયાદ નોંધાઈ હતી અને મહેન્દ્ર પટેલ લાલ લાઇટવાળી ગાડી લઈને તોડ કરવા રાજકોટ ખાતે પહોંચ્યા હતા. શાળામાં ગેરરીતિ થવાની અને પગલાઓ લેવાની ધમકી પણ શાળા સંચાલકોને આપવામાં આવી. શાળાના ટ્રસ્ટીએ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ અગાઉ પણ ગુનો નોંધાવ્યો હતો. તો શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલનો તોડબાજીનો આ વધુ એક કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે રાજકોટથી, અને જ્યાં રાજકોટની અંદર થોડા વર્ષ પહેલા આ જ રીતે તેઓ આરટીઆઈ કરે છે, ખોટી અરજીઓ કરે છે અને ધાક ધમકી આપીને શાળા સંચાલકો પાસેથી રૂપિયા મેળવે છે. ત્યારે આ રીતનો એક કિસ્સો રાજકોટમાં પણ થયો હતો અગાઉ કે જ્યાં શાળામાં ગેરરીતિ થવાની અને પગલાઓ લેવાની ધમકી આ મહેન્દ્ર પટેલે આપી હતી અને જ્યાં લાલ લાઇટ વાળી ગાડીમાં સવાર થઈને તોડ કરવા માટે રાજકોટની શાળામાં પહોંચ્યા. જોકે શાળાના ટ્રસ્ટીએ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ ગુનો તો નોંધાયો હતો અને શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલની તોડબાજીનો આ વધુ એક કિસ્સો હવે પ્રકાશમાં આવ્યો છે. જોકે હાલ સીબીઆઈ દ્વારા તપાસ ચાલી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે મહેન્દ્ર પટેલની અને તેની અંદર અનેક એવા મોટા નામ પણ સામે આવી શકે છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. નિકુંજ, તોડબાજીની અંદર ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, ખોટી અરજીઓ કરી અને ત્યારબાદ ધાક ધમકી આપવામાં આવે અને આ રીતનો એક કિસ્સો અગાઉ પણ રાજકોટમાં સામે આવ્યો હતો.
જી, શિક્ષણ માફિયા મહેન્દ્ર પટેલનો વધુ એક કિસ્સો જે છે તે રાજકોટની શાળામાં જે બન્યો હતો તે હવે સામે આવ્યો છે. થોડા વર્ષો પહેલા આ મહેન્દ્ર પટેલને શિક્ષણ વિભાગ તરફથી દેશભક્તિના જે પણ મૂવી અથવા તો જે પણ ડોક્યુમેન્ટ જે છે તે શાળાઓની અંદર પ્રેઝન્ટ કરવા માટે, એટલે કે બાળકોને બતાવવા માટેનો એક કોન્ટ્રાક્ટ જે છે તે પણ મળેલો હતો. અને આ જ અંતર્ગત મહેન્દ્ર પટેલ રાજકોટની એક શાળામાં લાલ બત્તી સાથેની ગાડી લઈને અંદર ઘૂસ્યો હતો. ત્યારબાદ શાળાની અંદર નિયમોની અમલવારી નથી થતી તે પ્રકારની ધાક ધમકી આપીને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પણ ધમકી જે છે તે શાળાને અને શાળાના ટ્રસ્ટીને આપી હતી. અને ત્યારબાદ મહેન્દ્ર પટેલ સામે શાળાના ટ્રસ્ટીઓ તરફથી એક ફરિયાદ પણ જે છે તે નોંધવામાં આવી છે. તે પ્રકારની પણ માહિતી જે છે તે મળી રહી છે. જે પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી છે તે પ્રકારે મહેન્દ્ર પટેલને શાળાઓની અંદર આ પ્રકારના દેશભક્તિના ડોક્યુમેન્ટ, આ પ્રકારની નાની શોર્ટ ફિલ્મો બતાવવા માટેનો એક કોન્ટ્રાક્ટ પણ અગાઉ મળેલો હતો અને ત્યારથી જ મહેન્દ્ર પટેલની આ પ્રકારની શિક્ષણ જગતની અંદર તોડબાજીની કહાની જે છે તે શરૂ થાય છે. અને ત્યારબાદ મહેન્દ્ર પટેલ આ પ્રકારના અલગ અલગ આરટીઆઈ દ્વારા અલગ અલગ ડોક્યુમેન્ટની અંદર ક્વેરી કાઢીને યા તો શિક્ષણ વિભાગ યા તો શાળાઓ પાસેથી પૈસાની માંગણી કરતો હતો, પૈસાની ઉઘરાણી કરતો હતો. અને એ જ ઘટનાક્રમ જે છે તે આગળ પણ વધ્યો, પરંતુ શરૂઆત જે છે તે મહેન્દ્ર પટેલના આ પ્રકારના તોડબાજીના કિસ્સાઓની રાજકોટથી શરૂ થઈ હતી અને રાજકોટની અંદર મહેન્દ્ર પટેલની થોડા વર્ષો પહેલા આ અંગેની એક પોલીસ ફરિયાદ પણ શાળાના ટ્રસ્ટીઓ તરફથી નોંધાવવામાં આવી હતી, તે પ્રકારની માહિતી મળી રહી છે. ત્યારબાદ મહેન્દ્ર પટેલે અલગ અલગ શાળાઓની અંદર આ પ્રકારની આરટીઆઈ દ્વારા આ પ્રકારની માહિતી મેળવવાના બહાને અલગ અલગ પ્રકારે તોડબાજી કરી કરોડો રૂપિયા જે છે તે પણ મહેન્દ્ર પટેલ આ શાળાઓના આ બ્લેકમેલિંગ કરીને કમાયો હતો અને તે પ્રકારના ઘટનાક્રમ આગળ પણ અવિરત ચાલ્યા અને તેને જ લઈને ગઈકાલે સીઆઈડી ક્રાઇમ તરફથી મહેન્દ્ર પટેલની ધરપકડ પણ કરાઈ છે. તેને હાલ રિમાન્ડ પર પણ છે અને તેના પર ગુનો પણ નોંધવામાં આવ્યો છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે શું મહેન્દ્ર પટેલ માત્ર એક વ્યક્તિ છે કે તેની પાછળ કોઈ બેક સપોર્ટ પણ છે, ચાહે તે શાળા સંચાલકોનું હોય કે પછી શિક્ષણ વિભાગનું પણ હોઈ શકે. પરંતુ મહેન્દ્ર પટેલનું રાજકોટમાં પણ એક કારસ્તાન જે છે તે અગાઉ નોંધાઈ ચૂક્યું છે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર.